ધાનેરામાં રાતોરાત દુકાન બનાવતા વેપારી સામે શોપિંગના દુકાનદારોએ પાલિકામાં કરી રજૂઆત. ગેરકાયદેસર દુકાન બનાવેલ છતાં પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી ન થતાં વેપારીઓનો પાલિકાના કર્મચારીઓ સામે રિશ્વતનો આક્ષેપ. ધાનેરા નગરપાલિકા વિસ્તારમાં આવેલ સનરાઈઝ કોમ્પ્લેક્સની બહાર દુકાનો આવેલ છે અને તે દુકાનો આગળ મોટા પ્રમાણમાં દબાણ કરેલ હોવાથી કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા વારંવાર નગરપાલિકાને લેખિતમાં રજૂઆતો કરેલ, પરંતુ કાર્યવાહી ન થતાં વેપારીઓએ કલેક્ટરમાં રજૂઆત કરતા પંદર દિવસમાં દબાણો દૂર કરવા માટે નગરપાલિકાને ચેતવણી આપી હતી, તેમ છતાં કોઈ જ કાર્યવાહી થયેલ નથી. તેમજ બહાર આવેલ એક દુકાનના માલિકે નગરપાલિકાની મંજૂરી વગર રાતોરાત પોતાની દુકાન તોડી ત્યાં બે દિવસમાં નવીન દુકાન બનાવી દેવામાં આવતા મામલો ગરમાયો હતો અને વેપારીઓએ નગરપાલિકાને જાણ કરવા છતાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા આ કામ અટકાવવા માટે કોઈ કાર્યવાહી કરી ન હતી. જેથી સોમવારે કોમ્પ્લેક્સના વેપારીઓ ભેગા મળીને નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી હતી અને સાથે સાથે ધાનેરા મામલતદાર અને પ્રાંત અધિકારીને પણ આ બાબતે લેખિતમાં રજૂઆત કરી હતી. તેમજ તેઓએ જણાવેલ કે નગરપાલિકાના કર્મચારીઓ આવા લોકો સાથે મળી ગયેલા છે અને તેમની પાસેથી લેતી દેતી કરી આ કામ અડતાલીસ કલાકમાં પૂર્ણ કરાવેલ છે. તો આ બાબતે ચીફ ઓફિસર દ્વારા તપાસ કરાવી ગેરકાયદેસર રીતે ઊભી થયેલ દુકાનને અટકાવી દુકાન માલિક સામે કાર્યવાહી થાય તેવી પોતાની વેદના વ્યક્ત કરી હતી. આ અંગે વેપારી રત્નાભાઈ પટેલે જણાવેલ કે નગરપાલિકાને અમે અવારનવાર કેટલીય વખત રજૂઆતો કરી છે, તેમ છતાં નગરપાલિકાના અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નથી અને ગેરકાયદેસર બાંધકામ કરવાવાળા લોકો અમને ધમકીઓ આપી રહ્યા છે અને જણાવે છે કે જો અરજીઓ કરી તો તમને જોઈ લઈશું, પરંતુ નગરપાલિકા ગેરકાયદેસર દુકાન બનાવનાર લોકોને છાવરી રહી છે. તો આ બાબતે તટસ્થ તપાસ થાય તેવી અમારી વિનંતી છે.
ધાનેરામાં સનરાઈઝ કોમ્પ્લેક્સના આગળના ભાગની દુકાનો તોડવાની રિનોવેશનની નગરપાલિકાએ મંજૂરી જૂની આપેલ હતી, જેને રજૂઆતો મળતા અમે અત્રેથી મંજૂરી રદ કરેલ હતી. પરંતુ આજે રજૂઆત મળતા એવું જાણવા મળેલ છે કે એ દુકાનો મંજૂરીની વિરુદ્ધમાં એ લોકોએ રાતોરાત તોડીને રિનોવેશન કરેલ છે જેવી રજૂઆત મળેલ છે. જે બાબતે અમે અત્યારે અમારા કર્મચારીને સ્થળ પર મોકલીને તપાસ કરાવશું તથા લેખિત પણ જાણ કરી એની જોડે વિગતો મંગાવશું.
સર, કાર્યવાહી શું થશે?
કાર્યમાં અત્યારે પહેલાં વિગતો આવે પછી જોવાનું થાય કે શું કરવાનું થાય, કારણ કે અમે જે મંજૂરી આપી તો અમે ઓલરેડી રદ કરી દીધેલી છે.